সার সারফা ও যা আমার বজবাহ সার আমারে sare না আমার তো কোন দোষ নাই ভাই তাই তো এই যে সাররে gider আমরা বসেছি ওই টিও ওই টিও ও টিশাও ও টিশাও এই ও টিশকো ও টিশকো

કોઈ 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 મરપોલા કોઈ મરપોલા કોઈ મરપોલા કોઈ આ મરપોલા કોઈ ડજો આ મરપોલા મરે ડુનિયા મરપોલા કોઈ મરે ડુનિયા ઓય કોઈ પુલા તિયા લોર ને બોર પુલા કોઈ પુલા કોઈ એ જ નહિ જન સરે જન એ જ અમર પુલા એય તો મરપોલા બાબા આ કો બોલ ભાત નાજીને ફણાય લાવ すいま